અને મિત્રો, જય દ્વારકાધીશ, જય Momai, જય હરજી બાપા, જય નાનીયા મામા. અને વાલા, હું છું નવઘણ રાતડિયા અને વળી પાછા આપણે એક એવો વિડીયો લઈને આવ્યા છીએ જે બિલકુલ કારેલાની રણને વચ્ચોવચ જેમનું ધામ આવેલું છે, જેમને એમ કહેવાય કે જાન લઈને પરણવા જતા ગાયની પાછળ બલિદાન આપ્યું છે મસ્તકનું, અને જે પોતે ધીંગાણામાં કામ આવી ગયા. મિત્રો, તમે આજુબાજુ જોઈ રહ્યા છો, વેરાણ વગડો છે અને વાલા, એ ઘનઘોર વગડાની માલકોર અડીખમ પારિયા ઊભા છે એવા ખરગીયા હરજી બાપા અને નાનીયા મામા. બાજુમાં એક ગાય છે અને કૂતરાની પણ સમાધિ આવેલી છે અને હરજી બાપાના ધર્મ પત્નીની પણ અહીંયા સમાધિ આવેલી છે. એમના તમને લાઈવ દર્શન કરાવવા છે વાલા. તો મિત્રો, હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને બને એટલો આગળ શેર કરજો. તો ચાલો જઈ અને એ બાપાના લાઈવ દર્શન કરીએ સમાધિના.
જ્યાં ધડકે ગાજે ડુંગરા, અને ઓલા નદીએ નદીએ જળની, પણ ઓલા પાણે પાણે પીર થયા. અરે રે, ઈ તો અમારી સૌરાષ્ટ્ર ધરતી ખમીર, પણ એવા એવા રણબંકા સુરવીર થયા. અરે રે, ઈ તો ધરતી અમારી સૌરાષ્ટ્ર તણી. અરે રે, ઈ તો ધરતી અમારી સૌરાષ્ટ્ર તણી.
હે ભલા માણા, જે ધરતી ઉપર સુરવીર અને રણબંકાના જન્મ થયા એવી રૂડીને રઢિયામણી છે સોરઠ ધરતી આપણી વાલા હો. પણ વાલા, આજ પણ એ પાળિયા એમ કહેવાય કે અડીખમ થઈને ઊભા છે. આજ પણ એ પારિયા ઉપર એમ કહેવાય કે સિંદૂરથી રંગાય છે. અને વાલા, વળી પાછું કદાચ યુદ્ધ થાય તો એ પાળિયા આજ પણ તલવારું લઈ હાથમાં ઊભા છે. અને વાલા, એમાંથી એવા એક પાળિયા, એવા સુરવીરની વાતો કરવી છે આજે.
વાલા, તમે જે આ મંદિર જોઈ રહ્યા છો એ બરોબર એમ કહેવાય કે કારેલાની રણનો વચ્ચોવચ્ચ મંદિર આવેલું છે. મિત્રો, જ્યાં વેરાણ વગડો છે અને વર્ષો પહેલા એમ કહેવાય કે એક એવી ઘટના બને છે આ જગ્યા ઉપર. મિત્રો, અહીંથી થોડુંક જ દૂર રામગરી ગામ આવેલું અને ગામની માલકોર એવા રૂડા લગનિયા લેવાના છે અને રૂડા આનંદ મંગળ થઈ રહ્યા છે મિત્રો હો. અને વાલા એમ કહેવાય એ જાનના વરરાજા છે એ હરજી બાપા જે છે ખરગિયા. અને મિત્રો, એ જાનું ધીરે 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 વનવગડામાં મંડી હાલવા. મિત્રો, એ જાનડિયું છે એ ગાડાની માલકોર બેઠી છે અને એવા રૂડા મંગળ ગીત ગાય છે. અને જાનડીના મંગળ ગીતથી એમ કહેવાય કે આખો વગડો છે એ ઘમઘોર ગાજી રહ્યો છે અને એવા સુર રેલાઈ રહ્યા છે કે લગન ગીતના હો. અને વાલા એ ગાડા ધીરે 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 વનવગડામાં હાલ્યા જાય અને જાનના વરરાજા છે એ હરજી બાપા ખરગિયા છે અને રૂડા હાથે મીંડોળ બંધાણા છે, હાથમાં તલવાર શોભી રહી છે. અને મિત્રો, ગાડાની એમ કહેવાય એવા બળદિયા શણગારી. મિત્રો, જાણે એમ લાગે કે જ્યારે રજવાડાના ગાડા હાલ્યા જતા હોય એવી રસાલું શણગારી છે. એ વગડાની માલકો ઝીણી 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 ઘૂઘર માર વાગી રહી છે. અને એ ગાડા છે એ સાબરી ગામે એમ કહેવાય કે પરણવા માટે જાય છે મિત્રો હો. અને મિત્રો, એ ઘટના એવી ઘટે છે કે કોઈ લૂંટારા છે એ ગાયુંને વાળીને જતા હોય છે, ગાયુંના ધણને વાળીને જાય છે અને એક બાજુથી આ ગાડાને નીકળવું અને વાલા એમ કહેવાય કે મારો મારોના પોકાર પડ્યા છે. અને આવી વાત જ્યારે એ હરજી બાપાને ખબર પડે છે, જે પોતે વરરાજા છે. અને મિત્રો, એમ કહેવાય કે વગડાની માલકોર એ ગાયની માટે જ્યારે ધીંગાણું થયું, ઘણા માણસો સમજાવે છે હરજી બાપાને કે તમારે નથી આવવું, પણ ભલા હમણાં જેના એમ કહેવાય કે રઘુની માલકોર એ ગાયોના દૂધડા ધોળી રહ્યા હોય, જે ગાયોના દૂધડા એમ કહેવાય કે તહાણિયું ભરી ભરીને પીધા હોય અને એના સામેથી જો ગાયો વાળી જાય, એ ભલા હમણાં કદાચ એ સામે ઊભા હોય ને ગાયોને વાળી જાય, કોઈ દુશ્મનોની તાકાત નથી ભલા હમણાં હો.
એટલે એ વરરાજા જે પોતે છે હરજી બાપા, એ તલવાર લઈને નીચે ઉતરે છે. ઘણા માણસો સમજાવે છે પણ છતાં માનતા નથી કે ભલા માણા, હું ભરવાડનો દીકરો કદાચ અહીં હાજર હોય અને ગાયોને કોઈ દુશ્મન વાળી જાય તો તો મારા જીવનના એમ કહેવાય કે માલકો ધૂળ પડી ગયા હોય હો. પણ મિત્રો, એ વગડાની માલકો ઓર ધીંગાણું જામ્યું છે. તલવારોની એક બાજુ ઝાંકા ઝીકી વાગી રહી છે અને મારો મારોના પોકાર પડી રહ્યા છે હો ભલામણા. પણ એ ધીંગાણાની માલકો લડતા લડતા ઘણા માણસો અંદર કામ આવી જાય છે વાલા. એ દુશ્મનીની સામે લડતા લડતા એ પોતે હરજી બાપા એમ કહેવાય જે પોતે વરરાજા છે એ પણ મિત્રો કામ આવી જાય છે હો. અને એમની હારોહાર જે ઢોલી નાનિયા મામા કહેવામાં આવે છે એ પણ અહીંયા કામ આવી જાય છે. એક હારે કૂતરો છે અને જે ગાયની વારે ચડ્યા હતા એ ગાય પણ આજ સતી થઈ છે ભલામણા હો આ જગ્યા ઉપર. મિત્રો, એમ કહેવાય એ ગાયની વારે ચડેલા હરજી બાપા કામ આવી ગયા છે, જેમનું મસ્તક આજ પણ એ રામગરી ગામના પાધરમાં છે હો. અને ધડ લડતું લડતું એ કારેલાના રણની માલકોર જ્યાં તમે આ વિડીયોની અંદર જોઈ રહ્યા છો મિત્રો, એ જગ્યા ઉપર આવે છે. અને વાલા એ ઘનઘોર વગડાની માલકોર આવી અને આ જગ્યા ઉપર ધર પડે છે હો મિત્રો. પણ એમની હારે હારે એમ કહેવાય એ ઢોલી છે એ સતા થાય છે, હારે કૂતરો સતો થાય છે લાલીઓ, અને ગાય છે, અને પોતે હરજી બાપા વરરાજા એ પણ અહીં સતા થાય છે, જેને સત ચડ્યું છે મિત્રો હો. મિત્રો, આ પાળીએ જે તમે જોઈ રહ્યા છો એ કે એમ નામ ખોળાણા નથી વાલા, આ પાળિયાને કોઈ એમ નામ સીધું નથી ચડાવતું મિત્રો હો. એમને અનેક બલિદાન આપ્યા છે મિત્રો. જેને પોતાના મસ્તકની પરવા નથી કરી એને જગત યાદ કરે છે હો. એના પાળિયા થઈને ખોળાય છે. અને મિત્રો, એમ કહેવાય આવી ખબર એ સાબરી ગામમાં જ્યારે પડે છે કે જે વરરાજા થઈને આવતા હતા હરજી બાપા એ ખરગિયા પોતે એ ધીંગાણામાં કામ આવી ગયા છે હો. વાલા, આ સાબરી ગામના ગોલતર પરિવારની દીકરી સતીમાં એમને પણ સત ચડે છે અને એ પણ કારેલાના રણની વચ્ચે આવી. અને તમે જોઈ રહ્યા છો મિત્રો, એમનો પણ પાળિયો અહીં રાખેલો છે અને એ જગદંબાને પણ અહીં સત ચડે છે મિત્રો હો.
અને વાલા, આ જગત એમનામ કોઈ યાદ નથી કરતું, કારણ કે એમને તો અનેક બલિદાન આપ્યા હોય છે. આજ પણ કદાચ અહીં ગમે એવો સંકટધારી માણા આવે, એ ભલામણા કદાચ તમારી ઉપર દુઃખના વાદળો વીંટળાઈ ગયા હોય બાપ, અને એકવાર આ હરજી બાપાના ચરણોમાં આવી માથું નમાવો ને, એ નાનીયા મામા અને ખરગીયા હરજી બાપા તમારા અંતરની વાત કહી દે ભલામણા હો. એવા અડીખમ પાળિયા ઊભા છે મિત્રો, જેમના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો વિડીયોની માલકોર, એ બરોબર રણની વચ્ચોવચ જેમની આજે આબે નેજા ફરકી રહ્યા છે, જેના પરચાના કોઈ આપણે મૂલ ના કરી શકવી વાલા હો. વાલા, તમે વિચાર તો કરો, એ સમય કેવો હશે, એ દિવસ કેવો હશે, જે જગ્યા ઉપર એમ કહેવાય પાળિયા થઈ અને ખોળાઈ ગયા. વાલા, એ બારોટના ચોપડે લખાઈ ગયા, જેના અદ્ભુત ઇતિહાસ લખાણા છે હો. અને આજ પણ દૂર દૂરથી માણસો આવે છે અને બાપાના શરણે માથા નમાવે છે ભલામણા હો. એ ભલામણા, આજ પણ એ વનવગડાની માલકોર જેની અખંડ જોતું બળી રહી છે, આજ પણ ધૂપ દીવા થઈ રહ્યા છે એ બાપાના મઢડાની માલકોર હો. અને મિત્રો, એકવાર જરૂરથી તમે આ મઢડે આવજો અને એ હરજી બાપા, એ નાનિયા મામા તમારા હરેક દુઃખને ભાંગીને ભૂકા કરી નાખશે હો. એ ઘનઘોર વગડાની માલકોર જેની ધજાયું ફડાકા મારી રહી છે મિત્રો, એવા સુરવીર એ રણબંકા એમ કહેવાય કે કારેલાના રણની માલકોર બેઠા છે. આજ પણ એ હાજરા હાજર છે મિત્રો હો. અને વાલા, અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને બને એટલો આગળ ગ્રુપમાં મિત્રોને શેર કરજો વાલા, જેથી કરી ખબર પડે કે ગુજરાતની ધરતી ઉપર આવા અનેક સુરવીરો પડ્યા છે, જેના આજ પણ પાળિયા ખોણાણા છે મિત્રો. અને મિત્રો, તમે કઈ જગ્યા ઉપરથી અમારો વિડીયો જુઓ છો એ કોમેન્ટમાં જરૂરથી લખજો. તો સર્વેને જય દ્વારકાધીશ, જય Momai, જય હરજી બાપા. હે નાનિયા મામા, હે બાપ, તમે તો દુનિયામાં ડંકો વગાડ્યો હો. હે બાપ, તમે તો કળજુગની માલકો ઇતિહાસ રચાઈ દીધો.
જય હો હરજી બાપા, જય હો નાનીયા મામા. હે બાપ, તમને ખમા ઘણી હો. હે સતીમાં, તમારા ચરણોમાં લાખો લાખો વંદન, લાખો લાખો વંદન બાપ.